પચાસમાના પર્વનો દિવસ આવ્યો તે વખતે તેઓ સર્વ એક સ્થળે એકત્ર થયા હતા. ત્યારે આકાશમાંથી એકાએક ભારે આંધીના ઘૂઘવાટ જેવો અવાજ આવ્યો અને તેઓ જ્યાં બેઠા હતા તે આખું ઘર ગાજી રહ્યું. અગ્નિના જેવી છૂટી છૂટી પડતી જીભો તેઓના જોવામાં આવી અને તેઓમાંના દરેક ઉપર એક એક બેઠી. તેઓ સર્વ પવિત્ર આત્માથી ભરપૂર થયા અને આત્માએ જેમ તેઓને બોલવાની શક્તિ આપી તેમ તેઓ જુદી જુદી ભાષાઓમાં બોલવા લાગ્યા. આજકાલ અસંખ્ય ચર્ચ દાવો કરે છે કે તેઓ પચાસમાના પર્વને મનાવી રહ્યા છે અને તેમને પવિત્ર આત્મા પ્રાપ્ત થયો છે. પણ જ્યારે આપણે પરમેશ્વર દ્વારા સ્થાપિત નિયમ પ્રમાણે નિયુક્ત કરેલા પચાસમાના પર્વે મનાવીએ છીએ, તો આપણે પવિત્ર આત્માનો આશીષ પ્રાપ્ત કરી શકીએ છીએ. ત્યારે પચાસમાના પર્વની તારીખ કઈ છે જેમાં આપણે પવિત્ર આત્માના આશીષ પ્રાપ્ત કરી શકીએ છીએ? જૂના કરારમાં પચાસમાના પર્વનું નામ અઠવાડિયાઓનો પર્વ છે. તેનો અર્થ છે કે પ્રથમ ફળના પર્વથી 7 સાબ્બાથ પાળવામાં આવશે. નવા કરારના સમયમાં તેને પચાસમાનો પર્વ કહેવામાં આવતું હતું, કેમ કે આ પ્રથમ ફળનો પર્વ પછી 50મો દિવસ છે. ત્યારે પચાસમાના પર્વનો નિયમ શું છે? ઈસુએ તેમના શિષ્યોને સ્વર્ગ પર જતા પહેલા પ્રાર્થના કરવા માટે કહ્યું. ઈસુના વચન પ્રમાણે શિષ્યોએ સ્વર્ગારોહણના દિવસથી 10 દિવસો સુધી પ્રાર્થના કર્યા પછી માર્કની ઉપરની ઓરડીમાં પચાસમાનો પર્વ મનાવ્યો. બીજા શબ્દોમાં, પચાસમાના પર્વનો નિયમ સ્વર્ગારોહણ દિવસથી પચાસમાના પર્વ સુધી 10 દિવસો સુધી દરરોજ વહેલી સવારે અને સાંજે પ્રાર્થના કરવાનો છે અને પચાસમાના પર્વને પવિત્ર મનાવવાનો છે. પચાસમાના પર્વે પવિત્ર આત્માના કાર્ય દ્વારા ઘણી આત્માઓને પરમેશ્વર તરફ લઈ જવામાં આવી. ત્યારે પવિત્ર આત્મા પ્રાપ્ત કરવા માટે આપણે પચાસમાના પર્વને કેમ મનાવવાની જરૂર છે? તે દિવસને યાદ કરવા માટે અઠવાડિયાઓનો પર્વ સ્થાપિત કરવામાં આવ્યો હતો, જ્યારે મૂસા 10 આજ્ઞાઓ પ્રાપ્ત કરવા ગયો હતો. ઈસુએ મૂસાના કાર્ય પ્રમાણે ભવિષ્યવાણી પૂરી કરી. જે રીતે મૂસા લાલ સમુદ્રથી ઉતર્યાના 40મા દિવસે સિનાઈ પર્વત પર ચડ્યો હતો, તેમ ઈસુ તેમના પુનરુત્થાન પછી 40મા દિવસે સ્વર્ગમાં ગયા. તેમજ જેમ મૂસા લાલ સમુદ્રને પાર કર્યા પછી 50મો દિવસે પરમેશ્વરથી 10 આજ્ઞાઓ પ્રાપ્ત કરવા માટે સિનાઈ પર્વત પર ચડ્યો, તેમ ઈસુએ સ્વર્ગના પરમપવિત્ર સ્થાનમાં પ્રવેશ કર્યો અને પુનરુત્થાનના 50મા દિવસે પવિત્ર આત્મા રેડ્યો. તેથી પવિત્ર આત્મા પ્રાપ્ત કરવા માટે આપણે નિયુક્ત સમય અને નિયમ પ્રમાણે પચાસમાના પર્વને મનાવવો જોઈએ.
પ્રથમ ચર્ચના સંતો, જેમણે પચાસમાનો પર્વને મનાવ્યો, પવિત્ર આત્માના દાન દ્વારા દુનિયાને પ્રચાર કર્યો કે ઈસુ ખ્રિસ્ત છે. ત્યારે શું એવું કોઈ ચર્ચ છે જ્યાં ઈસુના કહેવા પ્રમાણે પચાસમાના પર્વને મનાવવાના દ્વારા બાઇબલમાં ભવિષ્યવાણી પ્રમાણે લોકોને પવિત્ર આત્માની આશીષ મળે છે? હા, તે છે. તે વર્લ્ડ મિશન સોસાયટી ચર્ચ ઓફ ગોડ છે. ચર્ચ ઓફ ગોડ, જે ખ્રિસ્તના વચન પ્રમાણે પચાસમાના પર્વને મનાવે છે, ભવિષ્યવાણી પ્રમાણે પવિત્ર આત્માના આશીષ પ્રાપ્ત કરે છે. 2022 સુધીમાં 175 દેશોમાં ચર્ચના 33 લાખ નોંધાયેલા સભ્યો થઈ ગયા છે.